અને હવે વાત કરીએ જૂનાગઢના માંગરોળની, તો જૂનાગઢના માંગરોળમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ માટે તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. માંગરોળ નગરપાલિકામાં કુલ 9 વોર્ડ છે, જેમાં 36 બેઠકો છે અને તે પૈકી વોર્ડ નંબર 5ની 4 જે બેઠકો છે તે બિનહરીફ ભાજપના ફાળે જતી રહી છે અને 8 વોર્ડમાં 32 બેઠકો માટે 97 જેટલા ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે. જ્યારે ચોરવાડની વાત કરવામાં આવે તો અહીં 6 વોર્ડ આવેલા છે અને 24 બેઠકો છે, જે 24 બેઠકો માટે 50 જેટલા ઉમેદવારો એ ચૂંટણી લડી રહ્યા છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા સંજય અમારી સાથે જોડાઈ ગયા છે. સંજય, માંગરોળ નગરપાલિકામાં આવતીકાલે ચૂંટણી યોજાવાની છે, કેવી તૈયારીઓ જોવા મળી રહી છે તંત્રની?
જે ચોક્કસથી કહી શકાય કે માંગરોળ નગરપાલિકાનું આવતીકાલે મતદાન છે, ત્યારે હું આપને બતાવવા માંગીશ કે જે રૂટો રવાના કરવાની તૈયારી થઈ ચૂકી છે. હું આપને પ્રથમ બતાવવા માંગીશ કે જે રૂટ છે, જે રૂટ રવાના થઈ ચૂક્યો છે અને ખાસ કરીને જે પોલિંગ ઉપર જે અધિકારીઓને મૂકવામાં આવ્યા છે. આપણી સાથે મામલતદાર છે, મામલતદાર જોડે વાત કરીશું. શું કહેશો સાહેબ, આજે જે રૂટ રવાના કર્યા છે શું કહેશો?
અત્યારે સામાન્ય ચૂંટણી માંગરોળની સામાન્ય ચૂંટણી રવાના શરૂઆત કરી દીધી છે અને એક નંબરનો રૂટ રવાના થાય છે.
ખાસ કરીને જો વાત કરવામાં આવે તો માંગરોળમાં જે 24 બૂથો સંવેદનશીલ છે. ચોરવાડની વાત કરવામાં આવે તો ચોરવાડમાં જે 22 બૂથો છે જે અતિ સંવેદનશીલ માનવામાં આવી રહ્યા છે, ત્યારે પોલીસે પણ આ બાબતે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી અને જે આવતીકાલે જે ચૂંટણી યોજના છે ત્યારે તંત્ર દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે.
જી બિલકુલ. સંજય, ખાસ કરી અને લોકોમાં કેટલો ઉત્સાહ આ મતદાનને લઈ અને જોવા મળી રહ્યો છે, લોકોનું શું કહેવું છે આ ચૂંટણીને લઈને?
જે ચોક્કસથી વાત કરવામાં આવે તો હાલ જે ચૂંટણી યોજાવાની છે ત્યારે જ લોકો આવતીકાલે સંપૂર્ણ શાંતિથી મતદાન કરે તેવું લોકો પણ ઈચ્છી રહ્યા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો માંગરોળ છે જે પ્રથમ તો કોંગ્રેસનો ગઢ મનાયો હતો, પરંતુ છેલ્લે ભાજપ અને કોંગ્રેસે ગોડી બનાવતા ક્યાંય ને ક્યાંય ચૂંટણીનો જે માહોલ છે જે લોકો હાલ મૌન સેવી રહ્યા છે અને આવતીકાલે ભરપૂર મતદાન થાય તેવી હાલ શક્યતાઓ સેવાઈ રહી છે.
જી બિલકુલ. સંજય, શું લાગે છે આ વખતે કયા કયા મુદ્દા હાવી રહેવાના છે, જનતા માટે કયા મુદ્દા ધ્યાને લેવાશે, શું ચર્ચાઓ લોકમુખે જોવા મળી રહી છે?
ખાસ જો વાત કરવામાં આવે ચૂંટણી મુદ્દાની તો પ્રથમ વાત કરવામાં આવે તો માંગરોળનો જે પાણીનો મોટામાં મોટો પ્રશ્ન છે, જે પાણીના પ્રશ્ન, જ્યારે બીજી તરફ જે ઘન કચરાનો પ્રશ્ન છે, ઘન કચરો માંગરોળમાં ઢગલાઓ જોવા મળી રહ્યા છે. બીજી વાત કરવામાં આવે તો જે ગટરની પણ હાલ વ્યવસ્થા નથી, જેથી લઈને માંગરોળની પ્રજા પીડાઈ રહી છે. જે માંગરોળની પ્રજા આવતીકાલે શું કરશે તે જોવાનું રહેશે. જી.
જે બિલકુલ સંજય, ખાસ જે અતિ સંવેદનશીલ મથકો છે ત્યાં કયા પ્રકારની તૈયારીઓ કરવામાં આવી છે, કયા પ્રકારની ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે?
જે ચોક્કસથી કહી શકાય કે માંગરોળમાં જે 24 બૂથો આવેલા છે, જ્યાં પોલીસ દ્વારા ચુસ્તપણે બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે અને હથિયારધારી પોલીસો પણ ગોઠવવામાં આવી છે. ખાસ કરીને ચોરવાડની વાત કરવામાં આવે તો ચોરવાડમાં 22 જે બૂથો છે જે પણ અતિ સંવેદનશીલ છે, જ્યાં પણ પોલીસનો પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે અને હાલ જે પોલીસ દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરી અને ચુસ્તપણે બંદોબસ્ત રાખી અને લોકો નિર્ભય રીતે મતદાન કરે તેવું હાલ જે પોલીસમાંથી જાણવા મળી રહ્યું છે. જી.
આભાર સમગ્ર માહિતી.